મિત્રો, ઘણા વર્ષો પછી જૂન મહિનામાં એક મોટો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે અને આજે અમે આ વિશે ચર્ચા કરીશું. તમને માહિતી આપીશું કે કર્ક રાશિના લોકો માટે જૂન મહિનો કેવો રહેવાનો છે. મિત્રો, ચંદ્રના પારિવારિક જીવનમાં કોઈ ખામી ન હતી, પરંતુ કામુકતાના પ્રવાહને કારણે તે કાયમ માટે કલંકિત થઈ ગયા. નહુસે નશાની હાલતમાં ઋષિઓને પાલખી સાથે જોડી દીધા અને જીવનભરની કમાણી ગુમાવી બેઠી. તેવી જ રીતે ગ્રહોના શુભ અને અશુભ અસરને કારણે આપણે કાં તો નફો ગુમાવીએ છીએ અથવા જુદા જુદા નિર્ણયો લઈને જુદી જુદી દિશાઓમાં લાભમાં રહીએ છીએ અથવા તો નુકસાનમાં રહીએ છીએ. મિત્રો, હવે તમારા મનમાં એક પ્રશ્ન તો ઉદ્ભવતો હશે કે મારું શું થવાનું છે? પ્રેમથી લઈને પરિવાર સુધી, પૈસાથી લઈને આર્થિક સ્થિતિ સુધી, નોકરીથી લઈને વ્યવસાય સુધી શું શક્યતાઓ છે? તો આજે હું આ વિશે વિગતવાર ચર્ચા કરીશ અને તમને માહિતી આપીશ. તેથી આ વિડીયોને હવે તમારે ખાસ ધ્યાનથી સાંભળવાનો છે અને ખાસ ધ્યાનથી જોવાનો પણ છે. તો ચાલો જાણીએ કર્ક રાશિફળ જૂન બે હજાર ચોવીસ. કર્ક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જૂન મહિનો નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત વૃદ્ધિ અને મહત્વાકાંક્ષાઓની પૂર્તિની તકો લઈને આવી રહ્યો છે. આ મહિનો તમને કોઈને કોઈ માધ્યમથી ધન આપતો રહેશે. તમે ખુશ રહેશો, કારણ કે તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ તમારી અટકેલી યોજનાઓને પૂર્ણ કરશે અથવા તો તમે રોકાણ કરેલી મિલકત વેચાતા પૈસા પાછા મળશે. તમે એમ પણ કહી શકો છો કે જૂન મહિનામાં માનસિક ચિંતાઓ સમાપ્ત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે છે અને છે. કર્ક રાશિના લોકો જૂન મહિનામાં નાણાકીય લાભની સંભાવનાઓને કારણે અગર તમે મહેનત મજદૂરી કરીને પણ આગળ વધશો તો ત્યાં તમને લાભ મળશે. કરિયરમાં ખૂબ સારી સ્થિતિ ઉત્પન્ન થશે. પારિવારિક જીવનમાં પણ ખુશી મળશે. જૂન મહિનામાં તમારા નાના ભાઈ બહેન અથવા તમારા કોઈ મોટા ભાઈ બહેનને પણ અણધાર્યા લાભો મળી શકે છે, ખાસ કરીને ધન અને વિવાહ સંબંધિત. મિત્રો, જૂન મહિનામાં ત્રણ ઘટનાઓ બનશે જે તમારું આખું જીવન બદલી શકે છે, કારણ કે તમારી કુંડળીમાં એક જ સ્થાને ત્રણ ગ્રહો હાજર રહેશે. તેથી તેઓ તમને નોકરી, વ્યવસાય અને પ્રેમ સંબંધની બાબતોમાં લાભ આપશે. જો તમે કોઈ મોટી બીમારીની લપેટમાં હો તો તેનાથી પણ બચી શકશો. જો તમે કોઈ જગ્યાએ જમીન અથવા પ્લોટ ખરીદવાનું નક્કી કર્યું હોય અથવા તમારું કામ દલાલીનું હોય તો તેમાં સફળ થશો. બે અને ત્રણ જૂનની વચ્ચે જૂન મહિનામાં કોઈ મોટો ફાયદો પણ થઈ શકે છે.
જ્યારે એક જૂનથી મંગળ પ્રવેશ કરશે તો તે નોકરીની પરિસ્થિતિઓને સંપૂર્ણપણે બદલી નાખશે. જો તમે ઈચ્છિત સ્થાન પર નોકરી ઈચ્છતા હોવ અથવા નોકરીમાં ફેરફાર કરવા માંગતા હોવ અથવા તમે એવી નોકરી મેળવવા માંગતા હતા જેમાં પૈસા હોય, આજુબાજુનું વાતાવરણ પણ સારું હોય અને તમને ત્યાં આગળ વધવાની તક મળે, તો આ સંભાવનાઓ પણ બની રહી છે. કારણ કે જૂન મહિનામાં તમારી ડ્રેસિંગ સેન્સમાં સુધારો થશે. તમે તમારી જાતને પણ સમજી શકશો, તમે આમ કરી શકશો અને તેમનો તમને લાભ પણ મળશે. ખાસ કરીને જેઓ છૂટક વેપાર સાથે સંકળાયેલા છે, જેઓ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પ્લાસ્ટિક, લાકડા સંબંધિત સામગ્રી સાથે સંબંધ છે, જેઓ રમકડાનો વેપાર કરે છે અથવા ટ્રક, ટેક્સી દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવાનું કામ કરે છે, તો તે લોકો પણ જૂનમાં ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ સાથે શુક્ર ગ્રહને કારણે તમારી બચતમાં પણ જૂનમાં વધારો થશે અને એકથી વધારે સ્ત્રોતોમાંથી પૈસા મળશે. મિત્રો, જેઓ હંમેશા વિચારતા હતા કે દિવસો અને મહિનાઓ પસાર થઈ રહ્યા છે, પરંતુ હજી તમે ત્યાં ને ત્યાં જ છો, તો આ લોકો માટે પણ ચાર જૂન પછી એક મોટી તક આવે છે. તેર જૂન પછી તમને વિદેશ જવાનો મોકો પણ મળશે. ખરીદ વેચાણથી લાભ થશે. બુધ ગ્રહને કારણે તમે જૂન મહિનામાં શિક્ષણ સંબંધિત પણ લાભ મેળવશો. જો તમે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશની ઈચ્છા રાખતા હો તો ત્યાં પણ લાભ મળશે. જો તમે વિચારી રહ્યા છો કે મારે મારી પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવા છે, તો જૂન મહિનો શાંતિથી પસાર કરવો પડશે. તો મને લાગે છે કે એના પછી તમને પ્રેમ સંબંધિત લાભ મળી શકે છે. મિત્રો, દુનિયા એટલી વિશાળ છે જેટલી બહારથી જોવો છો એટલી અંદર પણ. પંદર જૂન પછી જ્યારે સૂર્ય બદલાશે ને ત્યારે તે કેટલી મોટી સંભાવનાઓને જન્મ આપશે. જે લોકો ચૌદ જૂન પછી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેને કેટલી મોટી તકો મળશે. અણધાર્યા પૈસા મળવાની સંભાવના બનશે. તમે શેરબજાર, સોનું, ઈ-ચલણ વગેરે સાથે જોડાયેલા છો તો તમને વરિષ્ઠ અધિકારીઓનો પણ સહયોગ મળી શકે છે. મિત્રો, દેવી લક્ષ્મીની કૃપા વિના તમામ સામાજિક સન્માન અને પ્રતિષ્ઠા જતી રહે છે. કઈ વ્યક્તિ પર લક્ષ્મીની કૃપા થશે તે જાણવા માટે કુંડળીમાં ગ્રહોનો અભ્યાસ કરવો પડે. કોણ ભાગ્યશાળી છે ને કોણ અભાગ્ય તેની માહિતી ફક્ત કુંડળી જ આપી શકે. તેથી તમે આ વાત હંમેશા યાદ રાખજો. મિત્રો, ત્રીજી સૌથી મોટી ઘટના પરિવર્તન અને સુખદ અનુભવના રૂપમાં થશે. ખાસ કરીને જેઓ પ્રાઇવેટ સેક્ટર સાથે સંકળાયેલા છે અથવા બીજી નોકરીની શોધમાં છે અથવા તમે કોઈ કંપનીમાં જોડાવા માંગતા હો અથવા તમારું ઇન્ટરવ્યૂ છે તો તમને ત્યાં પણ લાભ મળી શકે છે. મિત્રો, તમને જૂન મહિનામાં પ્રેમના ઘણા અવસર મળી રહ્યા છે. તમારા જીવનમાં આત્મીયતાનું જાગૃત થશે. તમે તમારા પ્રેમી સાથે અંતરંગ પળો વિતાવી શકશો અને એવા પ્રેમ સંબંધ સાથે આ મહિને તમે જીવનની નવી શરૂઆત પણ કરી શકશો. આ હતું જૂનનું રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનાર.